ભદ્રાસા ગામે મહી નદીના કાંઠેથી ગેરકાયદે રેતીનું ખનન ઝડપાયું. ઠાસરા તાલુકામાં ખનન માફિયા બેફામ બન્યા હોય તેવી સ્થિતિ ઉદ્ભવી છે. તાલુકાના ભદ્રાસા ગામ પાસેથી પસાર થતી મહી નદીના કાંઠેથી ખાણ ખનીજ વિભાગે ગેરકાયદે રેતીનું ખનન કરતા એક લોડર અને બે ડમ્પર વાહનોને જપ્ત કર્યા હતા. વિભાગે 40 લાખનો મુદ્દામાલ જપ્ત કરી ખનન માફિયાઓને દંડ ફટકારવાની તજવીજ હાથ ધરી છે. ઠાસરા તાલુકાના ભદ્રાસા ગામમાં ભદ્રાસા અકલાચા રોડ પર આવેલી મહી નદીના કાંઠે ખનન માફિયાઓ પરવાના વિના ગેરકાયદે ખોદકામ કરી રહ્યા હોવાની બાતમી ખેડા જિલ્લા ખાણ ખનીજ વિભાગને મળી હતી, જેના આધારે ખાણ ખનીજ વિભાગની ટીમે ઘટના સ્થળે પહોંચી ગેરકાયદે ખનન કરતા એક લોડર અને બે ડમ્પરને ઝડપી પાડ્યા હતા અને વિભાગે ત્રણેય વાહનો મળી કુલ કિંમત રૂપિયા 40 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો.
ખુશખબર, ખુશખબર, ખુશખબર! કચ્છ, ગુજરાત અને મહારાષ્ટ્રની જનતા માટે દેશદેવી મા આશાપુરાના પદયાત્રીઓના કેમ્પ માટે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ તાજા શાકભાજી લાવી રહ્યું છે. તાજા શાકભાજી અને fruit, Nilkanth fruit and vegetable. પદયાત્રીઓ camp માટે ભુજના શાકભાજી માર્કેટિંગના ભાવ પ્રમાણે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ મળશે. તો આવો, અમારી નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં મુલાકાત કરો. સ્થળ: નખત્રાણા વિરાણી રોડ, દર્શન કિરાણાની સામે, નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં. કાનજીભાઈ ચૌહાણ. સંપર્ક નંબર 98791 22352.